વાત કરીએ ભાવનગરની, તો ભાવનગર રેલવે પોલીસ સ્ટેશનની સી ટીમ દ્વારા મળી આવેલ મહિલા તથા બાળકના વાલી વરસોને શોધીને સોંપતી પરીક્ષિતા રાઠોડ, અધિકારી, પોલીસ મહાનિર્દેશક, અમદાવાદ તથા બલરામ મીણા સાહેબ તથા પોલીસ અધિક્ષક, પશ્ચિમ રેલવે, અમદાવાદ તથા એસઆર પટેલ, વિભાગીય પોલીસ અધિકારી, પશ્ચિમ રેલવે, રાજકોટના સૂચનાથી DB Joshi, police sub inspector, Bhavnagar railway માર્ગદર્શન હેઠળ મહિલા તથા બાળકો વિરુદ્ધના ગુનાઓ ન બને તે માટે સી ટીમની રચના કરવામાં આવેલ છે. તો તારીખ 21/4/2024ના રોજ વુમેન હેડ કોન્સ્ટેબલ વિજુબેન એન લાડુમોર તથા પોલીસ કોન્સ્ટેબલ યશપાલ સીજી ગોહિલના સી ટીમની ફરજમાં રેલવે સ્ટેશન વિસ્તારમાં હાજર હતા. તે દરમિયાન મુસાફરખાનામાં એક મહિલા જેઓની ઉંમર 28 વર્ષ હતી અને એક બાળક જેની ઉંમર 7 વર્ષ હતી, બે બેઠા હતા અને રડતા હતા. તે દરમિયાન તેઓને આશ્વાસન આપીને પૂછપરછ કરતા તેણીએ તેનું નામ મનીષાબેન દીપકભાઈ જણાવ્યું હતું અને તેમના ઘરે તેણીના પતિ નામે દીપકભાઈ હિંમતભાઈ સાથે ઝઘડો થતા પોતે ગુસ્સામાં ભાગીને રેલવે સ્ટેશન આવેલ ગયા હોવાનું જણાવ્યું હતું. આ દરમિયાન બાદમાં તેણીના પતિના નામે દીપકભાઈ હિંમતભાઈ જાતે દેવી પૂજક છે, ઉંમર વર્ષ 29 છે, ભાવનગરના છે, તેમજ ગેધરિંગ ફિલ્ડમાં કાયમી રહેવાસી, ગામ સિદ્ધસર છે અને મોબાઈલ પર સંપર્ક કરીને ભાવનગર રેલવે સ્ટેશન બોલાવવામાં આવ્યા હતા. કાઉન્સેલિંગ કરીને સમાધાન કરાવડાવીને તેના બાળકના નામે દીપકભાઈ તથા તેમના પત્ની નામે મનીષાબેન દીપકભાઈ બંનેનો ફોટોગ્રાફ પાડીને કબજો તેમના પતિને સોંપવામાં આવેલ છે.